૨૩મી જાન્યુઆરી ૨૦૨૪, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જે સાક્ષાત પ્રભુ છે તેમને તેમના મા અને ભાઈઓ લોકો મધ્યથી બહાર આવવા કહે છે. ઈસુ વિશે જે અફવા ફેલાવવામાં આવી છે કે ઈસુને ભૂત વળગ્યું છે તે ચકાસવા ઈસુના મા અને ભાઈઓ ઈસુને એકાંતમાં મળવા માગે છે. ઈસુ તેઓ પાસે જવાનું ટાળે છે. ઈસુ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલનાર સહુ કોઈને પોતાના ભાઈ, બહેન અને મા ગણે છે. ઈશ્વરની ઈચ્છા છે કે ઈસુનો પ્રભુ તરીકે અથવા ઈશ્વરપુત્ર તરીકે સ્વીકાર થાય. ઈસુના વિરોધીઓની અફવાથી ભરમાયા વગર જેઓ ઈસુને પ્રભુ માને છે, ઈસુને પવિત્ર આત્માની સભર માને છે, તે ઈસુની સાથે સાચું સગપણ ધરાવે છે. મા મરિયમ અને ઈસુના ગામના યુવાનો ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જ ચાલે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.